મિત્રો, મહારાષ્ટ્ર રાજ્યના પાંખેડા ખાતે 32મું આદિવાસી મહાસંમેલ યોજાવા જઈ રહ્યું છે. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો આજે ત્રીજો દિવસ છે. ત્યાં આગળ જેમ તમે જોઈ શકો છો વિડીયોની અંદર, ગુજરાતના ટાઈગર એવા ચૈતરભાઈ વસાવા પણ ત્યાં આગળ એન્ટ્રી મારી ચૂક્યા છે. વાત કરવામાં આવે તો અત્યારે જો માહોલ જે છે એ 32મું આદિવાસી મહાસંમેલ એટલે કે વિદેશમાંથી પણ લોકો આવ્યા છે અને તેમ કે વિડીયોની અંદર જોઈ શકો છો, અલગ અલગ પ્રકારના પણ કાઉન્ટરો ત્યાં આગળ બનાવવામાં આવ્યા છે અને સૌથી વધારે સંખ્યા માનવામાં આવે તો 15 લાખથી પણ વધારે આદિવાસી ત્યાં આગળ ભેગા થયા છે હોવાના સમાચાર આપણને મળી રહ્યા છે. જેમ કે તમે વિડીયોની અંદર જોઈ શકો છો, અત્યારે માનવામાં આવે તો ચૈતરભાઈ વસાવા પણ ત્યાં રેલી સાથે એન્ટ્રી મારી ચૂક્યા છે. મિત્રો, ચૈતરભાઈ વસાવા ગુજરાતમાં એટલા નહીં પરંતુ આઉટ સ્ટેટમાં પણ ઘણા ફેમસ છે. કેમ કે ચૈતરભાઈ વસાવા લોકો માટે ખૂબ સારું કામ કરે છે એવું કહી રહ્યા છે. એના જ કારણે જે ચૈતરભાઈ વસાવા છે અત્યારે એન્ટ્રી મારી ચૂક્યા છે. જે વાત કરવામાં આવે તો મહારાષ્ટ્ર રાજ્યના પંખેડા ગામે જે આજે આદિવાસી મહાસંમેલ એટલે કે 32મું મહાસંમેલ જો જે મેળો છે જે એ ભરાઈ રહ્યો છે. જેમ કે અહીંયા તમે જોઈ શકો છો, જે આ આપણે દેશી ભાષામાં કહીએ છીએ મોડુલી ચાપડી અને જે આદિવાસીના જે રીત રિવાજ છે જે છે એ અહીંયા બનાવવામાં આવ્યા છે અને મૂળ અમે આદિવાસી છે, મૂળ માલિક છે એવું પણ અહીં લખવામાં આવ્યું છે. જેમ કે વાત કરવામાં આવે તો એક નવો ઇતિહાસ, એક નવો રેકોર્ડ બનાવ્યો છે. રેકોર્ડની અંદર એક ચૈતરભાઈ વસાવા એક મોટું એક અહેવાલ એટલે કે એક બૂમ પાડી છે. બૂમ છે, એક મોટો એક શબ્દ કહી શકાય છે. એ ચૈતરભાઈ વસાવા બાપ દાદાને કોપી કરી છે. બાપ દાદા અમે આદિવાસી છે, અમે આદિવાસીની અંદર જે અમે આદિવાસી એટલે કે હુબુ બુબુ આ રીતના એક ચાલુ કર્યું છે અને બધા લોકો એનાથી જ ચાલુ કરી રહ્યા છે કે આદિવાસી એટલે કે હુબુ બુબુ, આદિવાસી એટલે કે હુબુ બુબુ, આ રીતના જે દરેક પ્રોગ્રામની અંદર ચૈતરભાઈ વસાવા ભાષણ કરી રહ્યા છે. મિત્રો, તમારે શું કહેવું છે અવશ્ય comment બોક્સમાં જણાવજો. કેમ કે આપણે જોઈ રહ્યા છે 32મું આદિવાસી મહાસંમેલન એટલે કે પંખેડા મહારાષ્ટ્ર રાજ્યની અંદર જે ફૂલ 15,000થી વધારે જે ગુજરાતમાંથી લોકો ગયેલા છે ને અને બધા થઈને 15 લાખથી પણ વધારે આદિવાસી ભેગા થયા છે હોવાના સમાચાર આપણને મળી રહ્યા છે. જી હા મિત્રો, 15,000 એટલે કે ચૈતરભાઈ વસાવા સાહેબ જોડે ફક્ત 15,000 જ ગયેલા છે, પરંતુ આઉટ આજુબાજુના લોકો પણ ઘણા 3થી 4 લાખ લોકો ગુજરાતમાંથી એન્ટ્રી મારી ચૂક્યા છે. મિત્રો, આજની વિડીયોની અંદર બસ આટલું જ હતું. આપણે મળીશું તરત જ નવા વિડીયોને. હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. જય હિન્દ, જય ભારત.